એસ એ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્ડિયા ગઠબંધનના સુરત લોકસભાના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી એ પૂર્વ અને ઉત્તર વિધાનસભાના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પદાધિકારીઓ અને અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે કરી શુભેચ્છા મુલાકાત. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. વિવિધ પક્ષ એક પછી એક તેમના ઉમેદવારોના નામ જાહેર કરી રહ્યા છે, ત્યારે સુરત બેઠક માટે કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર થઈ ગયું છે. કોંગ્રેસે સુરતમાં નિલેશ કુંભાણીને ટિકિટ આપી છે. આ સાથે જ સુરતમાં કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, S A news, Surat.
નામ ને કયો વિસ્તાર છે, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ચોવીસ લોકસભા સુરતનો ઉમેદવાર નિલેશ કુંભાણી આ મૂળ સુરતી વિસ્તારમાં લોકોને મળવા આવ્યો છું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓને, આગેવાનોને મળવા આવ્યો છું કે આ વિસ્તારમાં કઈ કઈ સમસ્યાઓ છે, ભારતીય જનતા પાર્ટી ક્યાં વાયદા કર્યા હતા, કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ક્યાં ફાયદા હતા. લોકો વચ્ચે જઈ રજૂઆત કરી હતી. ત્યારે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે શિક્ષણ મફતમાં મળતું હતું, આરોગ્ય મફતમાં મળતું હતું, મોંઘવારી એટલી નહોતી. ભારતીય જનતા પાર્ટી આવી પછી બે બેરોજગારી, મોંઘવારી, શિક્ષણ મોંઘું થઈ ગયું, આરોગ્ય મોંઘું થઈ ગયું, ટેક્સ વધી ગયા છે, શિક્ષણ ઉપર પણ ટેક્સ, ગેસના બાટલાના ભાવ વધારે. અને આ વિસ્તારમાં સાંસદ સભ્ય કે જોવા નથી મળતા, એક પણ કામ નવું લઈને આવ્યા નથી. જે રીતે અમદાવાદનો વિકાસ છે એ રીતે આ સુરતનો વિકાસ દબાવી દેવામાં આવ્યો છે. સુરતમાં જે રિવરફ્રન્ટ નથી કામ કરી રહ્યા, રિંગ રોડ હજી નથી ખોલી રહ્યા અને આ વિસ્તારને અન્યાય થાય છે. એના માટે લોકો કહે છે કે તમે મજબૂતાઈથી લડો, અમે તમારી સાથે છીએ. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે ભારતીય જનતા પાર્ટી હેરાન થઈ ગઈ છે અને આ વખતે સો ટકા ભારતીય જનતા પાર્ટીનો પરાજય થાય અને ઇન્ડિયા ગઠબંધનનો વિજય થાય, એમાં કોઈ બે મત નથી.
આ વિસ્તારમાં આવ્યા પછી તમને ત્યાંના લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો છે અને તમને શું લાગે છે, તમારા લોકસભા તમારી કેટલી સીટો નીકળી શકે છે કોંગ્રેસની
સૌરાષ્ટ્ર આપણા ગુજરાતમાં ગુજરાતમાં સો ટકા ઇન્ડિયા ગઠબંધન બહુમતીથી જીતશે, એમાં કોઈ બે મત નથી.
ગુજરાતમાં?